આવા કેટલાય મેં બસાવ્યા છે, કેટલા આવ્યા. એક જાણો તો આ તમારા ચેનલવાળા છે, સાધુરામ આર્ય સામે જ છે.
જી
એક જાણો દવાની શીશી લઈને આવ્યો મારી પાસે. હવે સમજ્યો તમે, જ્યાં ગયો ને એમ જ કોઈ તન કરેલું ને મૂકેલું, એ શીશી લઈને આવ્યો માકડ મારવાની. મને કે આ શીશી બાપુ દર્શન તમારા કરીને મારે દવા પીને મરી જાવ. મેં કીધું એક કર, હું વિડીયો ઉતારો તો મારી નજર સામે તું દવા તો નહીં પી, મારી નજર સામે કીધું હાલ હું બાંધ દઉં રાંધું ટીંગાઈ જા, અને જલાઈ ગયો આદમી.
જી
પછી મેં કીધું, મેં બેટા મળદ માથે લેણા દેણા હોય, કાયર માથે ન હોય, ના મરદ માથે હોય, ભાયડા માથે હોય.
જય હો.
અને રોતલના કોઈ રૂપિયો દે, રોતલના કોઈ 1000 રૂપિયા દે, રોઈને ઊભું રહીએ તો મળદ છો, નીતિ હાથી રાખ બેટા, મરતો નહીં. અત્યારે રૂપિયા રમે છે.
વાહ,
અત્યારે મન કે બાપુ તમે જ મારા ગુરુ, મેં ગુરુ બુરુ કઈ નથી, હું માગીને પીડ્યું. હા તો ગુરુ તારી મોગલ કીધું, સમજી લે કે બસ નહીં બાપુ, તમે જે મને શબ્દ કીધા ને કે મળદ માથે હોય કાયર માથે ન હોય, માણા બચી ગયો, પણ મૂળસો આઘું નથી કરતા.
જય હો. જી
આ વસ્તુ છે હિંમત એની કિંમત. આપણે બાળકનો જન્મ થાય ને ડોક્ટરો ઘણા બાળકનો તો ઊંધા રાખીને મારે છે, ન રોવે તો એ મરી જાય છે.
જી જી
બાળકનો જન્મ થાય ને રોવે એ હુંયાણી જન્મ. અત્યારની કેવો તો ખાવાનું પૂરું થઈ ગયું, એના નામના ભોહડિયા વળી ગયા છે, સારું ખાવાનું નથી.
જી
બીજું એક શબ્દ એ બોલો મારે, બાયુને જેટલા મોબાઈલ છે ને બાય માણાના સંતાન ખોટવાળા ધબકારા બંધ થઈ જાય છે. બાય માણસ જ્યાં જેટલું બહારનું ખાય છે, આ પ્લાસ્ટિક બિસ્લેરી આરા ઘરમાં છે ને હળગાવી નાખજો. હું જાહેર કહું, આ બિસ્લેરી પાણી પીવાથી હાર્ટેક આવે છે, રોગ થાય છે, કુકરનું ખાવાથી રોગ થાય. હું લાઈવ દ્વારા વર્ષોથી બોલું છું, આ પ્લાસ્ટિક હાનિકાર છે બાપુ, ઝેર છે, સમજી લેજો. ઠીકરાનું પાણી કોઈ સ્ટીલની કાચરૂટમાં બાંધો, તમે લાકડાની નહીં, ઠીકરાની કાંઈ નહીં, ઠીકરાની તાવડીમાં રાંધો, આ બધી ફાયદારૂપ છે. આ પ્લાસ્ટિકમાં છે ને ત્યાર ભોજન મગાવવું છે ને આ બાય માણા ટપોટપ મરવા માંડી છે, છોકરા મંડવા મરે, કારણ આ છે, ઝેર છે.
જી
આરો એટલે એક જાતનું તમારા ઘરમાં મોટા મોટું હોનાર જ છે.
જી
હવે આ બિસ્લેરી પાણી પીવાથી હાનિ કેટલી આવે છે, એટલે હું એ કહું છું.
ઘણી ઘણી.
પછી એ બાળક રોવે ને એટલે એનું મૃત્યુ થાય છે. પછી શું કે આવતડાને ચીક્યો ને પછી દીધો રોય, એવા શકને આવ્યા આમાં કુશળ ક્યાંથી હોય. બાળકનો જન્મ થાય ને એટલે સીધી એને ચીક આવે. હવે ચીક નથી આવતી કારણ કે ખોરાક બગડી ગયા છે, હવે ચીક નથી આવતી, રોતુંય નથી. હું દૂર રાખે ને આમ મારે નોળિયા જેવું હોય ને મારે આમ રોવે ને કઈ મરી ગયો, સમજી ગયા ને?
જી
રોવે એટલે આજુબાજુ કહી દે કે આને અહીંયા દીકરો આવ્યો, દીકરો તંદુરસ્તી છે, સમજી ગયા ને તમે?
જય હો, જય હો.
છીક આવે, રોવે અને પછી એને બાળોતી આમ લે. અત્યારે રોલ અશોકાન કવર ચડાવી દીધા છે. આ છોકરા લકવા વાળાનું કારણ આવેલા પ્લાસ્ટિક, જૈનમાં બેલું પ્લાસ્ટિક પહેરાવી દે, એ છોકરું 10 વર્ષનું થાય, પગ આમ હાથ આમ, એ આ દેશની હું ફતેમારી કરે, એ આપ ખડે ટેકો ન દે, એ પછી કેવા થાય, ભવાડા થાય, આમ પગ ને આમ થાય, કારણ કે જન્મતા જ પ્લાસ્ટિક ચડાવી દીધી છે. આ નરક છે. હવે એમાં ને એમાં એનો પ્રેસ થાય, જળ ને મળ બધું, અને પ્લાસ્ટિકની હોય પ્રેસ થાય એટલે ખોટ ને પોલિયાનું કારણ આ છે. બીજું બાળક પેટમાં બાય માણા બહારનું જ ખાતી રેગાડા.
જી
બાપુ જોવાનું જોવાય, ન ખાવાનું ન ખવાય, ખાવાનું ખવાય.
ના
સાચું સાત્વિક ખોરાક હોય ને બાળક સારું થાય. ઉઠીને મા બાપના મોઢા જોવો, ઉઠીને ગાનું કવિત્વ એના નામના કૂતરા રાખે, ઉઠીને કૂતરા જોવે, કૂતરા જેવા.
એમ ફોટા રાખો, મા બાપના રાખો, પરિવારના રાખો, એના જેવા જ થાય નહીં, પણ એનો થોડો આહાર કરે.
વાહ જી બાપુ, 5000 વર્ષ પહેલાં તમે હમણાં જે મહાભારતની વાત કરી અને શ્રીમદ ભગવદ્ ગીતામાં બાપુ યુદ્ધભૂમિમાં જે માત્ર 45 મિનિટ જ બોલ્યા છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને, એમાં બાપુ 17મા અધ્યાયમાં શું ખાવું શું પીવું એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હા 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 હા,
બાપુ, આપણે આપણા શાસ્ત્રને જો ભૂલી જશું તો પછી આપણે ખબર જ નથી. તમે કહો છો કે આ બહારના ફૂડ ખાઈ, બહારનું બધું જમવાનું ખાઈ અને પછી જે છે આપણે ખરેખર બીમારી નોતરીએ છીએ. જો ભગવાન શ્રી કૃષ્ણ બાપુ જો 17મા અધ્યાયમાં શું ખાવું ને કેવું ખાવું એનો ઉલ્લેખ કરતા હોય, તમે રોજ બાપુ આના વિશે તમે પીડા કરો છો, તો શા માટે લોકો નથી સમજતા?
વાહ વાહ. હું એક વાત કરું, અપવાસ એટલે આ વસ્તુનું માનતો નથી. એક વાત કરું, હું એક વાત કરું, કાઠીની એક વાત લઈ લે. કાઠી અહીંયા 1348માં અહીંયાથી ગયા, 1348માં પહેલું સૂર્ય દેવાલયને જૂનું અને બે એક ને બે બે નવું જૂનું બે છે.
હા, એથી ગયા.
બસ કાઠીની દીકરીઓ, કાઠીને 18 19 20 15 15 17 17 18 18 વર્ષની દીકરીઓ નાની મોટી બધાએ પછી એને કીધું કે આપણે હુરજનારાયણને દર્શન કરવા જો તમે આને કહેવાય, સમજી લો, જો સમજે તો અત્યારના ભણેલ ગણેલ નહીં સમજે, પણ એ કેટલી દીકરીઓ છે.
જી
પછી એને કીધું કે આપણે લાંઘણ કરી. લાંઘણમાં અત્યારની બાયું ન ખબર પડે લાંઘણ એટલે હું, કે હવારથી સાંજ સુધી અન્નનો દાણો પાણીનું ટીપું ન જાય ને એને લાંઘણ કહેવાય.
જી જય હો.
હવે અપ્પાસ બપોરે 1 લીટર દૂધ પી જાય, સાંજે અડધો લીટર પી જાય, કિલો પેડા ખાઈ જાય. આ અપ્પા નથી કર્યો, આ ખાતર પાડ્યું છે.
જી
અપ્પા ન કરાય, ભોહરીઓ વાળો કહે દેશી ભાષામાં. પછી લાંઘણ 1 દી 2 દી 3 ને 3.5 દી નો થયા ને હુરજનારાયણ હામ આવીને ઉભા રહી ગયા કે ધન્ય છે બેટા દીકરીઓ તમારા, જેને કાંઈ લાંઘણને ભક્તિને હાંગને ઘોડી આપી હુરજનારાયણ. બહુ મોટી વાત છે. અને લાંઘણ કહેવાય. અત્યારે અપ્પા મેં ચાર રાંદલમાં કર્યા, મેં દશામાં ના દશામાં મારા ઘરે હું કરી પટા કૂટતી હોય.
જી, પાપ છે.
આ પાપ છે. પણ અપ્પાસ એવા રહ્યો, કોકને ખવડાવીને ખાઓ અને અપ્પાસ કહો.
જય હો.
શું કહેવાય? કોકને ખવડાવીને ખાવ અપ્પા. અપ્પા રહીને દવામાં ઘરે ગંદી પતા રમતી, પણ ફોનથી હું અપ્પાસ રહી છું, પણ શું કામ પાપમાં બહુ પાપ છે બોલવું હોય, સમજી ગયા તમે?
જી જી
દાન કરો તો બોલો નહીં, ગુપ્ત રાખો.
જય હો.
જાત્રા કરો તો કોઈને કહો ને હું હિંગળા જ દેવે, પણ તને કોણે કીધું તું બધાને પડકાર, પાપમાં બેસ. ગુપ્ત રાખો.
જય હો.
દાન કરો તો ગુપ્ત રાખો. આ દાન છે, ગુપ્ત રાખો. આ બોલે ને ત્યાં એને ખાવું ન ભાવે. એટલે બાય માણસ જે અત્યારે અપ્પા રહે છે ને પાપમાં બે છે.
જી
અપ્પાસ કોઈ દીનો અપ્પાસ કેવો, કોકને જમાડીને જમો એ અપ્પાસ છે.
જી, એટલે દેખાડો બહુ થઈ ગયો છે બાપુ.
આ દેખાડો એટલા ભોગવે છે.
જી મિત્રો, આમ તો બાપુ સાથે વાત કરીએ તો આપણે કલાકો નીકળી જાય, કારણ કે મહાભારત વિશે વાત કરીએ તોય કલાકો નીકળે, રામાયણ વિશે વાત કરીએ તોય કલાકો નીકળે, દેવી ભાગવતની વાત કરીએ, શક્તિની વાત કરીએ, અને આ બધા જ મુદ્દા જે મેં તમને કીધું હતું કે એક પત્રકાર તરીકે પણ મૂંઝવતા હતા કે આ બધા જ એક સમયે એક પવિત્ર વસ્તુ હતી, પછી સમયાંતરે અંગ્રેજોને ન સમજ્યા અને પછી એને આપણે કાયદામાં એને ગુનો સાબિત કર્યો. પણ મૂળ અર્થ શું છે એ તો તમે અંદર જાઓ તો ખબર પડે. તો બસ આટલું જ. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બાપુના આ મેસેજ છે, એક એક શબ્દ જે છે અને શબ્દનો દોષ ન થાય એનું જે છે આ ચારણ ઋષિ આપણે અવારનવાર કહેતા હોય છે કે શબ્દને પકડવો. અને પત્રકાર તરીકે ફરી એકવાર કહું છું કે જ્યારે પણ તમે શબ્દ લખો છો ત્યારે વિચારજો કે ગટર ગંગા ક્યારે તમારે શબ્દ લખો છો, ગોરખ ધંધા તમે ક્યારે લખો છો. આ શબ્દ જે છે એ તમારે નાશ કરવા જોઈએ, એનો ક્યારે પણ ઉલ્લેખ ન કરવો જોઈએ. અને બાપુએ જે આજે વાત કરી, પ્રકાશ પાડ્યો અને સાથે સાથે અંતમાં 2 દિવસ પછી સંક્રાંત છે અને એ મુદ્દાથી લઈ અને પછી આપણે વિરામ લેશું. ચાઇનીઝ ડોર ઉપર સરકાર પ્રતિબંધ મૂક્યો છે. તમે જ્યારે ટુ વ્હીલર ઉપર જાઓ છો, બાઇક ઉપર જાઓ છો, એક્ટિવા ઉપર જાઓ છો અને ત્યારે એમાંથી દોર કોઈ પસાર થાય અને ગળામાં એ દોર ફસાઈ જાય છે અને ઘણા મૃત્યુ થાય છે. બાપુ, એના વિશે અમદાવાદમાં એક જાગૃતિ આવે છે કે તમે બાઇક જો ચલાવો છો તો આગળ એવો સરિયો બાંધી નાખવો જોઈએ જેથી કરીને એવો કોઈ દોર આવે તો તમારા નળીમાં ના આવે. પણ બાપુ, ચાઇનીઝ દોર જે હાથમાંથી તમે આમ તોડો તો તૂટે નહીં એવો મજબૂત દોર બાપુ નળીમાં ફસાય અને વ્યક્તિ મૃત્યુ પામે છે, તો એના વિશે શું કહેશો?
વાહ, બહુ બહુ સાચી વાત કરી. કારણ કે વસ્તુ શું છે, પહેલા વસ્તુનું માનતો જ નથી, આ ધંધા લઈ ખાધા.
જી
ભગવાન જ્યારે ભીષ્મ ગંગાનો દીકરો, જેનો બાપ કોણ તમે વિચાર તો કરો, એ સંતુ રાજાનો દીકરો, એનું નામ તો દેવવ્રત છે, કે જેને પોતાના માટે કીધું કે આ તો મોટો દીકરો, આ ગાદીએ બેસે, પોતે પ્રતિજ્ઞા કરી કે હું આજીવન બ્રહ્મચારી રહીશ અને મારી ભીષ્મ પ્રતિજ્ઞા, એટલે ભીષ્મ નામ, નામ તો એનું દેવવ્રત નામ છે, સંતુ રાજાનો દીકરો, ગંગાનો દીકરો, પણ આ આઘું જ નથી કરતા કોઈ, પણ એ જવા દ્યો.
જી જા ભીષ્મ જી, ગંગાપુત્ર,
એટલે એને ઈચ્છા મૂર્તિ હતી, ઈચ્છા મૂર્તિ. અને યુદ્ધ હાલ્યું, આપ જાણો છો. આ ઘણા મને કે અમુક નેફા કહું કે મહાભારત ન વચાય, એ ભમરાળો બોલો માં મહાભારત મારા તમારા જીવનમાં છે.
જય હો,
મહાભારત ન વચાય તો હાલે ક્યાંથી? આજ મારા તમારા ઘરમાં બાંધતા શું કે મહાભારત મહાભારત મારા તમારા અવારમાં ઉઠી રામ ભગવાનના રામ પૂજાપાઠ થતા હોય, હસતા બોલતા હોય તો સમજી લો કે આના ઘરે રામ છે, આના ઘરે ભગવતી છે. અને બહાટી બોલતી તો સમજી લો કે અહીંયા દુર્યોધન છે. દુર્યોધન આપણામાં શરૂઆત બાત છે ને, સમજી ગયા ને?
જી જી જી,
તો આપણે નોખું નથી કરતા. તો આ વસ્તુ છે કે જેને ઈચ્છા મૂર્તિઓ મહાન વ્યક્તિ તમે વિચાર. હવે એમાં એક મને બહુ યાદ આવે, ભગવાન કૃષ્ણએ કીધું કૃષ્ણને કે કૃષ્ણ, હું તમારા હાથમાં જો હથિયાર ન ઉપડાવું તો ભીષ્મ નહીં.
જય હો, જય હો,
કીધું ને, ભીષ્મ નહીં, હું ગંગા પુત્ર છું, કારણ કે મેં મારા માને મેં વચન આપ્યું છે આજીવન હું કુંવારો રહીશ, લગ્ન નહીં કરું. અને હું એક ધ્યાન રાખીશ, જેને કહેવાય હસ્તિનાપુરનું, હસ્તિનાપુર ઇન્દ્રપ્રસ્થ નવી દિલ્હી અને હસ્તિનાપુર જૂનું દિલ્હી.
દિલ,
આ નોખું કોઈ કરતું નથી, ભલે કરે કે ન કરે, આ હસ્તિનાપુર છે. એટલે ભીષ્મ પ્રતિજ્ઞા કરી અને ભગવાન કૃષ્ણની પ્રતિજ્ઞા તોડાવી નાખી. તોડાવ્યું ને, ગંગાએ હાથમાં લીધું, કીધું કે આ દાડો કાંઈ નહીં રહેવા દે, બુહડીઓ વાળી દેશે. એક બાણમાંથી મંડ્યા હજારો થવા. તો ભગવાનને ક્રોધ કર્યો, ભારે કર્યો, હા હા દાડો હમણાં બધું પૂરું કરી નાખશે.
બરોબર.
અને ભગવાન હેઠા ઉતરી ગયા. આપ જાણો છો કે થોડુંક લાગ્યું અને ભગવાન હેઠા ઉતરી ગયા અને જેને રથનું વ્હીલ હાથમાં લીધું અને કમરેથી પીતાંબર છૂટી ગયું.
હા,
પીતાંબર, પીતાંબર સમજી ગયા ને તમે, બાંધેલું કમરે પીતાંબર છૂટી ગયું અને ધરતી એને જાકારો દે, એ ફટશે તને પીતાંબર, ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્માંડના માલિકના કમરે તું છૂટી ગયો, તને શરમ ન આવી. તે એટલું કીધું કે મોટો માણસ જો બોલીને ફરી જતો હોય ને તો અમારે એની સંગ છોડી દેવો જોઈએ. એ પિતામરે કીધું હું ઇજ્જત કરવા વાળું છું, ઇજ્જત ઢાંકવા વાળું છું, પણ ભગવાન કૃષ્ણ જો ભીષ્મની સામે બોલીને ફરી જાય આ વ્હીલ ઉપાડી લે તો અમારે એનો સંગ છોડી દેવો જોઈએ.
જય હો,
સમજી ગયા ને તમે?
જય હો,
આ બહુ મોટી વાત છે, આ મહાભારત છે માં, પણ આવું કોઈ કહેતું જ નથી, કારણ કે અત્યારે કથાકારો વાંચે, મારે કોઈનું કંઈ લેવું નથી દેવું નથી. પણ સાચું કથાકારમાં મેં એક જ જોયા, ડોંગરેજી મહારાજ, એને સાંભળવા લાવો છે, બાકી તો મનોરંજન જ છે.
વાહ બાપુ, જી,
મ્યુઝિક મ્યુઝિક માલ ચાલતા રામના વેમાન આવ્યા, લક્ષ્મણના કાગળ, આ બધા જાવા દ્યો ને ભાઈ. રામાયણ એટલે શું, મહાભારત એટલે શું, સમજી લ્યો તમે. આ એક જ વસ્તુ છે જે જ્યારે ધરતી છે, જ્યારે કાંઈ પાયમાલ થઈ જાય ત્યારે બે જ વ્યક્તિ તરતી હશે. કઈ? એક રામાયણ ને બીજું મહાભારત. અને મહાભારતની માલકો તમે પાત્ર લેશો એની માલકો, તો એમાં છે ને બા સમજી લેજો, દ્રૌપદી ઊભી હશે, દ્રૌપદી નો હોય મહાભારત નકામું છે, અને રામાયણની માલકો સીતા નહીં હોય તો રામાયણ નકામી છે.
જય હો,
આ બે પાત્ર છે, કારણ કે આ બે પાત્રો તો તૈયાર બનાવ બન્યો છે. નકર મને ગંધારીને કીધું ને, ગંધારી જાણતી હતી, ગંધારની હતી, શકુનીની બેન હતી, કે ભાઈ તું ધારત ને તો હોના કે વાત સાચી છે કે કરવાનું જ હતું.
હા, બરાબર,
દુર્યોધન ભૂલ ખાય, બાપુ શું તમે વાત કરો છો કે જેને ગંધારીએ આશીર્વાદ દઈ દીધા, ગંધારીએ 2 મિનિટ આવ્યો ત્યાં મહાભારત માથે કીધું કે બેટા છેલ્લું યુદ્ધ છે, બીજું તો તને કાંઈ નહીં, પણ મેં આ જિંદગીની જે કમાણી રાખી છે મારી દ્રષ્ટિની માલકોર, હું કહું એટલું કરવાનું, વહેલો તું નાઈને આવજે સ્નાન કરી.
જય હો, હા હા,
શું કીધું? નાઈને આવજે. સ્નાન કહેતા ખળખળિયું કહેતા, ખળખળિયામાં તો ખબર ન પડે, ખળખળિયામાં સમજી ગયા ને તમે, ડબલા બે ઢોળીને આવતા રહ્યા ખળખળિયું પહેરવા, સમજી ગયા, અડધા પાયલા ને અડધા કોરા, આ ખળખળિયું સ્નાન કર્યું, સમજ્યા ને. હવે તારે એના નામના બાથરૂમ છે, ઓ તો નાતા ને આમ નજર પડતી, ગોપીચંદ રાજા નાવા બેઠા ને મેનાવતી જરૂખે નહીં રહ્યા, અને નજર પડી ગઈ, ઓહો હો હો, આ મારો દીકરો છે, વાહ વાહ વાહ, આવી આની કાયા આના બાપની હતી કે આ આ હા હા હા, એ વિચાર આવી ગયો મેનાવતીને, ઓહો હો, મારા દીકરાની કાયા તો જો એનો બાપ જેવો છે. અને માની નજર પડી. અહીંયા કહે છે ગોપીચંદના પત્ની ઘણા હતા, કોઈ પાણી લઈ આવતા હતા અને વસ્ત્ર લઈ આવતા હતા, અને અમુક ગામવાળા શું કહે, વાહના મોર છોડે એની માડી માં કોઈ દી ન છોડે, નાના હોય તો છોડે, મોટા આદમી નાવા બે ને હાજરી કેની હોય? ઘરવાળીની હોય, એ બેનની ન હોય, માની ન હોય, ઘરવાળીની હોય. નાના હોય તો માં નવરાવે, પણ નિહાળે.
જી જી
હવે મારા દીકરા 16માં મેળા, માં કે 16માં મેળી, માં નો 16 ગોળ બંગાળનો રાજા છે બાપ, આના 16માં પણ વસ્તુ આ નોખું નથી કર્યા, શબ્દ ભરસ કર્યા.
જી
ઊંચે રે આ જોવે તો મારી એની રૂવે જો,
જય હો.
કઈ નેણ લે આસુડાની ધારું એ બરધરી.
ની
ગોપીજન અદર જો કે વાદળ કે વીજળી નથી, પાણીના ટીપા કે કારણ કે ખુલ્લા હતા અને વાહામાં પડ્યા.
જી આ ગરમ શું લાગ્યું?
હા, હે માં તમે રો કા? આવી રે કાયા બેટા તારા બાપની હતી, ઈ રે કાયાના મૂર્ત પામ્યા. આજ બેટા આવી કાયા નહીં જડે, બેટા ઉંમર નાની છે, તું 12-13 વર્ષ રાત ભોગ કરી લે પછી. કે માં નહીં, હવે તરત જ આને કહેવાય સંત.
જય
તરત લાગી ગઈ કે માં આનું શું ઘડી રે, કાલને આજ, કાલે નહીં આજને 80 મિનિટ અત્યારે દેખ લઈ લઉં. આને સંત કહેવાય, આને જતી કહેવાય, આને સતી કહેવાય. સમજી ગયા ને?
જી
આ ભોમાં ભંડાર દે મારી એને ન પછી માથે આમ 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 કરાય, એ જીવતા ભંડારાઈ ગયા.
જી
સમજી ગયા ને તમે? એટલે અમુક નોખું નથી કરતા, અમુક વસ્તુ પ્રશ્ન મુજબ આવજો મારી પાસે, પણ આ ગૂગલમાં ન જોવા મળે. સમજી ગયા ને? ગૂગલ આમાં લઈ લઈને ગૂગલમાં ગયો, જો ગૂગલમાં નેફો ન આવે, નાથમોડો ન આવે, સમજી લેજો, હા હા ગડથલ ન આવે, સમજે કે હખલ ડખલ ન આવે, ખળખળિયું ન આવે, હા ગબરગંડો ન આવે, આ ઘણું ન આવે.
જી જી
આ ગૂગલ એ પાછું પડે મારી પાસે. હું કહું છું ને કરવું તો કરો ગૂગલમાં લ્યો, હું તો અપડ છું વેકડો, પણ વસ્તુ હવે પણ આ વસ્તુ છે.
જી જી
એટલે એ ભીષ્મની વાહે પૂન કરો, ગરીબ માણસને વસ્ત્ર આપો, મીઠાઈ આપો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, ગાયુંને ચરો આપો, નાખો એમને આપો, કૂતરાને લાડવા કરીને ખવડાવો.
આપો,
એને એમ ભીષ્મ એમ કહી ગયા છે કે તમે મારી વાહે પતંગ ઉડાડજો ને કોકના નિર્દોષના ગળા કાપજો.
ગળા કાપી નાખજો,
બાપુ જનાવર મોઢામાં સાસ લઈને આવે હાજે માળામાં, એને બટલા વાંચજો તો મારી મા આવશે, મારી મા આવશે, એની પાંખ કપાઈ જાય, પછી મા મોઢામાં સણ હોય ને હેઠી પડે અને સણ મોઢામાં બહાર નીકળી જાય, મારું બટલાનું શું થયું હશે?
એની પાંખો કપાઈ ગઈ. હા
એ પાપ મને તમને છોડતું નથી. તમે પતંગ ઉડાડો મને વાંધો નથી, તમે ઉપાડા લીધા એનો વાંધો નથી, પણ આ મામામાં મંડી પડ્યા છો ને એ જરી ખમજો. આ નિર્દોષના જીવ લ્યો છે.
જી
અરે દયાળુ કેટલાય બચાવ્યું છે જીવને, સમજ્યા? કેટલા બચાવ્યું છે, કેટલા વાહ થાંભલે ચડીને ઉભા લૂંટવા હતા, કેટલા મરી ગયા છે.
કેટલા બચાવે? જી
બે માળે ત્રીજા માળે રેઠા આબકે છે. આવું ભીષ્મએ નથી કીધું કે તમે પતંગ ચડાવજો, પતંગ મનની ચડાવજો એમ કીધું હતું. કઈ કે લોભિયાના પેટનો હોય તો એવું તમારું મન ચગાવજો તો 5 આંગળીનું પૂર્ણ કરજો, એ પતંગ ચગાવવાનું કીધું.
જય હો.
આ ધંધા લઈને મારા દીકરા બેઠા છે, એ પતંગ કીધી ચગાવવાની. શું કીધું છે?
જો તમારી પાસે હોય તો કોકને ખવડાવજો, મન મોટું રાખજો. પતંગ રૂપી મન છે, આમે જાય ને આમે જાય, પણ મનને તેથી સ્થિર રાખીને પાંચ આંગળીનું પુણ્ય કરજો ને પુણ્ય કર્યા પછી કોઈને કહેતા નહીં.
જી
આ આ આ આ પતંગ છે મન, આ મીડા દોરા, અને દોરો એટલે મન રૂપી ઢીલ દ્યો, એને ઢીલ દ્યો, સમજી ગયા ને?
જી જય
ઢીલ દ્યો મનને કે મારે આ કરવું છે તો ઈશ્વર કરાવે, અને ન કરો તો દયામાં જીવ રાખો.
જી જી.
કોઈક દેતું હોય તો અહીંયા આંગળી સીધો, પુણ્ય છે.
બાપુ, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને પક્ષીઓ જે બાપુ એમાં ઘાયલ થાય છે, એમાં સુપાર્શ્વ જૈન સેવા મંડળ છે, એવા ગુજરાત આખામાં સમગ્ર ભારતમાં એવી સંસ્થાઓ છે કે ઘાયલ પક્ષીઓને બાપુ એ લઈ આવે છે, ત્યાં ડૉક્ટરની ટીમ હાજર હોય છે. એ લોકો પતંગ ચગાવતા નથી, પણ કોઈકના પાપના કારણે બાપુ જે ઘાયલ થયેલા પક્ષીઓ હોય, કોઈક વીંટળાઈ ગયેલા હોય, અને એને કાઢી અને એનું બાપુ ઓપરેશન કરે, એને સુરક્ષિત રાખે, 3-4 દિવસ પછી એને ઉડાડી દે છે. એને કઈ રીતે બિરદાવશો બાપુ?
બાપુ ખરેખર હું એટલું એ આત્મા કહેવાય. હું તમને કહું, ઘઉં ઢળે ને અહીંયા ઘઉં જ હોય, બાજરો અહીંયા બાવળો, કારણ કે લોહીના ગણ છે, લોહીના સંસ્કાર છે. સમજો, મેળો હોય એટલે મારા તમારા જેવા ખિસ્સા ખાલી કરીને આવે અને વેપારી ખિસ્સા ભરીને આવે, એ બુદ્ધિ જ કમાય.
જય હો,
એટલે આ બુદ્ધિ એને ઉપયોગ કર્યો છે કે આ ભલે દીકરા મારા પતંગો ચડાવે એના નામની, પણ આપણે એવી પતંગ ચગાવી છે કે અબોલ જીવને આપણે બચાવવા છે.
જય હો,
ભાગશાળી બચાવી છે, ગાંઠના રૂપિયા ગાડી લઈને જાય છે, બચાવી છે. કોઈ પણ પક્ષી નાનું મોટું ધોળા માણા બસાય છે. પણ હું એટલું કહું છું, તેથી ઓછો નિહરજો. પતંગ જ્યારે સડવાની હોય ને, આ કોઈક નિર્દોષના જીવ લેવાનું, તેથી એ પતંગને છે ને તેથી બહાર બીજા માણસે બહાર ઓછા નહીં રહે, ઘર ચાલીને બે અને ચગાવે, મને વાંધો ને ધાબામાં જ પણ જરીક જોઈને ચગાવ્યો. આમ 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 હોબા કરતા હેઠા ન જાતા, એ પાસે જોજો.
જય
અને એના નામના એવા ફિલ્મી ગીત વાગતા, હારા વાગે તો વાંધો નહીં, પણ ભોહડિયા વાગે ગીત ચડાવ્યા એના એના મોજમાં હેઠા ખાબકે.
જી
તો એ કંઈ કરશો નહીં, આની માં પ્રતિબંધ રાખ્યો. અને હર્ષ સંઘવીને કહું છું કે અમુક તમે જરીક આવી માથે પ્રતિબંધ મૂકો, ત્રીજા માળે ન ઉડાડવા દો, તારના થાંભલા જ છેટાડીએ, રેલના પાટા જ છેટાડીએ, અમુક ઉડાડો તો સમજીને ઉડાડો, કોઈ એવી સેફટી રાખો.
જી જી જી
વાહન હોય તો આગળ તમે ગમે તે હરિયો બાંધો કે જેથી સેફટી જળવાય છે.
સરિયો
કારણ કે કોઈ માણસ દવાખાનાનું કામ પડ્યું, કોઈ એમરજન્સી કામ પડ્યું, આવું ઘરમાં રહીને ન મેળ પડે, કોઈ કામ આવે તો સેફટી લઈને જાઓ અથવા અહીંયા ક્યાંક બાંધી દો.
જી
કારણ કે કેટલાય નિર્દોષના જીવ આ પાપે કરી છે, પુણ્ય નથી પાપ કરી છે.
જી જી ધર્મ
પુણ્ય ધર્મ કરતા ધાડ એટલે કે કૌલી મારીને કૂતરા ધરવા, આ એ કરી છે.
જી જી
પણ આની વાંહે પુણ્ય કરો એટલે પતંગ આપણે ધંધો ઠોકી દેજો છે. કઈ પતંગ કીધી ભીષ્મએ? મનની, કે જે આમ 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 ન જવા દે પતંગિયાને, એક જગ્યાએ રાખો અને તમે કોકને પુણ્ય કરો તો મારા આત્માને મોક્ષ થાય છે.
મનની બધા જી જી બાપુ,
આ ભીષ્મનું ઈચ્છા મૃત્યુ છે, આ વરદાન કે જેને વરદાન માગ્યું છે તેથી આ બધા પુણ્યદાન કર્યું. તો આવું કીધું તો હત્યા કરવાનું હત્યા થાય છે. આ જેને કે મોટા મોટી પંખી નહીં મરાય, ગળા કપાય છે, પાંખું પગ કપાય
જી બાપુ. અને એમાં બાપુ.
બાપુ,
એ આના બટલાની કેટલી આયુ લાગશે?
સવાર સાંજ પક્ષીનો જવાનો ને આવવાનો સમય છે, એ સમય હા એ કદાચ બંધ કરે ને દિવસના ભાગમાં તોય આ પ્રમાણ ઘટશે બાપુ.
હા, આવવાનો કેટલું પાપ લાગે? હા, ખરેખર આ હો તો આ ધારો જ કાઢ નાખો છો. હું ચોખ્ખું કહું છું ને, આ પતંગ જ કેટલા જ ભોહરિયા વાળી દે જોજો.
જી જી,
આ પતંગ આ ચગાવવાની, પુણ્યદાન કરો ને એ રખ લ્યો. આ પતંગ ચડાય છે, મરચાઈ દેખાડી છે, પતું કાપશે.
ક્યા વાત,
મેં કાપી, પણ તું એ જ કાપ્યા સિવાય તે દુનિયામાં સારું કર્યું નથી.
ક્યા વાત,
કાપવાના ધંધા કર્યા છે, પણ આપણે હાંધવાનું કામ કરાય.
ક્યા વાત,
તો એવી પતંગ હાંધો, કોકને ખરાવો દો. ભીખુદાન કહે છે ને, શું કીધું? કઈ કર દીધા તને સુકાત કરવાય દીન ને દેવાય દાન, ભૂખેથી એ જાજાના લીધેલ નામ હાથેથી હરામ ના ચાખ્યા, ઓલી માળા હારે બોલડા રાખ્યા, વાલા જેદી ધ્રુજ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી.
જય હો,
હાથ દીધા છે કોકને આપો. ખાન ખાના રહીમ ખાન ખાના, એને કીધું કે રહીમ, હે મુસલમાન, હે રહીમ ખાન ખાના, તું દાન નીચું જોઈને શું કામ આપો? તમે તો લાખોનો પાલન હારશો, ઊંચું જોઈને આપો ને નીચું જોઈને આપો છો.
જય હો,
રહીમ ખાન ખાના આમ દેતા દાન કે નીચું હમ શું કામ જોવો? નીચું એટલા માટે જોઉં છું, મને આંગળી સીધે છે ને ફલાણા માણા કે દાન આપે એની શરમ. આને રહીમ ખાન ખાના કહેવાય, ભલા માણા આને રાજા કહેવાય.
જય હો,
આ વસ્તુ એક જ છે. અઢારે વરણને ભગવાન રામ હાલે રહીને હાલ્યા તોય આપણે ક્યાં સમજી છે? પણ આવા ડાબ હોળિયા કરી ગયા છે, ઓલા જેને કહેવાય કે ઉંદરડા લોહી પી ગયા છે. હવે સારું કામ કરતું તમે જાવ ને ત્યારે કોકના આડા કા પડો. એટલે આ બધા છે ને શું કહેવાય ખબર? કાગડા કહેવાય. હસલો અને બગલો. હસલાને જોઈએ રૂડા મોતીડાનો ચારો દી. હસલો મોતીનો ચારો કરો. એ જીવનો મગલો ડોળે કાદવ ગારો, મારા રાજ રે નર રે નુગરા નિહારે નેડલો નો કરીએ જી. આ તોરલનું ભજન છે. આ ભલે ગાયનો મુબારક છે, કવિતા દીકરી લખનાર બાપ છે, કલાકો યાદ આવે.
જય હો,
આનું નામાસણ વાળા નામાસણ વાળા ને તો પાપ લાગે છે. બબે કડીના લખીને આમ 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 કરવા માંડ્યા, દેશને બરબાદ કરી નાખ્યો.
જય હો,
ચારણ હાચું કહેવા વાળો છે. ચારણ અન્યાય કે અન્યાય કે હાચું એને હાચું કહેવો. ચારણ કોઈના બાપના વખાણ ન કરો, હોય કે ચારણ કે.
જય હો,
આ મોગલ આવે કોઈ દીકરો મારે આગળ મૂકવા આવે, કાચી વસ્તુ મૂકી જાય, કિલો 2 કિલો 5 કિલો હું શિકાર લઈશ, પણ નામવાળી મૂકવા આવે બહાર કાઢું. કરોડો રૂપિયા મૂકવા લાઈવ દ્વારા કોઈ મૂકે અહીંયા કોઈ દીકરો, કારણ કે હું આઈનો પરિવાર છું.
જય હો,
મને મોગલમાં જ પ્રવાહ છે, ખૂટવા જ નથી દેતી અને ખૂટવાય નહીં દે, પણ ચારણ બેઠો ત્યાં સુધી. અને મર્યા વાહી મેં જ કીધું માં ખોટું ન થવા દેતી, કારણ કે આઈનો પરિવાર નાના બાપુ અમારા બેઠા છે નાગાજણ.
જય હો,
તો એ છે. તો જાડેજા સાહેબ, આ મારે સારું કહેવું પડે, સાચું. આવું કોઈ કહેતું નથી. સુધરેલ ભાષા મમરાના લાડવા કરજો, કાળા તલ નાખે, પણ કાળા નહીં ભલે ધોળા નાખે, તને હું વાંધો છે? ધોળા દે કાળા દે, પણ તારવા દે ને, પૂન તો કરે છે ને.
જય હો,
આવા પાછા સુધરેલના દીકરા બોલે બોલે, એનો મને વાંધો નહીં. હું દેશી માણસ હોઉં એટલે 20 ફોટો જ કરું છું, મારે ક્યાં કોઈનું લેવું છે, હું જ માગીને બીડી પીવું છું. પણ ચારણસો એટલે કહેવું પડે, આ કોઈ નહીં સમજાય, હજારોમાં એકાદાને સમજાય તો મારા માટે બસ છે.
ક્યાં વાત.
સમજ્યા?
મિત્રો, બસ આટલું જ, કારણ કે સમજાય તો આ સમજની વસ્તુ છે અને ન સમજાય તો માત્ર શબ્દો છે.
ચાલો,
તો બસ આશા રાખીએ કે તમને કંઈક આમાં સમજ પડી હશે અને અમારો આશય કાયમ હોય છે કે અલગ અલગ મુદ્દા ઉપર બાપુ ઉપર જે છે અમે એનો પ્રકાશ લેતા હોય છે.
કેટલા વાગ્યા? હે
અને આજનું જે છે સંક્રાંતમાં બને ત્યાં સુધી પતંગ ન ચગાવીએ અને ચગાવો તો સવાર સાંજના એ જે છે ન ચગાવજો અને બહુ ધ્યાન રાખજો, કારણ કે તમારા કારણે, તમારા શોખના કારણે કોઈકનો જીવ પણ જઈ શકે છે.
ના ના,
રામની પણ વાત થઈ, રામ રાજ્યની વાત થઈ, પણ આપણા ઘર અંદર રામ જેવું જીવન, અયોધ્યા જેવું જીવન હોય તો સાચા અર્થમાં એ પ્રાણ પ્રતિષ્ઠા ગણાશે.
બસ નાગરાજને બોલાવો.
વિનોદ સાધુ સાથે જયમલસિંહ જાડેજા, મા આશાપુરા ન્યૂઝ, મોગલધામ, કબરાઉ, કચ્છ, ગુજરાત.